વડિયા સુરગપુરા વિસ્તારના ભવાની ચોકમાં પાણી માટે બહેનો બની રણચંડી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરેલી જિલ્લાના વડિયા શહેરના સુરગપરા વિસ્તારના ભવાની ચોકમાં છેલ્લા 3 દિવસ 4 દિવસથી પાણીનું વિતરણ ન થવાથી સ્થાનિક રહીશો, ખાસ કરીને બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાણીના અભાવે મહિલાઓએ સ્થળ પર જ એકઠી થઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. આ અંગે વડિયા ગામના સરપંચ પાસેથી મળતી માહિતી પ્રમાણે જણાવવા મળ્યું છે કે ભવાની ચોક વિસ્તારની પાણીની પાઇપલાઇન તૂટેલી હોવાથી તેમનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું, જેના કારણે 2 દિવસ માટે પાણી પુરવઠો રોકવામાં આવ્યો હતો. સરપંચશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આજે રિપેરિંગનું કામ પૂર્ણ થતાં વિસ્તારના તમામ ભાગોમાં નિયમિત રીતે પાણી પુરવઠો ચાલુ કરી દેવાયો છે. ગત ઉનાળામાં પણ વડિયામાં આ એક દિવસ માટે પણ પાણી પુરવઠો બંધ રાખવામાં આવ્યો નથી. સ્થાનિક લોકો હવે ફરીથી નિયમિત પાણી પુરવઠો મળતા રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
મુદ્દો છે બેન?
પાછળની શેરીની અંદર કેટલા 3 મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી 20 મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને 6 દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે. દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પહોંચતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી ને દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી લાગે?
ઈ છે કઈ કામ કરતા હોય ને તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા.
હા, ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
અને શેરીમાં 25, 30, 30 ગાયો હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જોવો કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5 5 8 8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદર વાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો.
મુદ્દો છે બેન?
આજે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તાર.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. એટલે અમારે 8 8 દિવસ આ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું અમારે? એ બાબતે પંચાયતને ગામમાં જરાય પણ જાણવા અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
આજરોજ જે ભવાની ચોક વિસ્તાર, ખેતાણી રોડ, ત્યાં 2-3 દિવસથી જે પાણી બંધ હતું તે રિપેરિંગના કામની હિસાબેથી બંધ હતું. બાકી વડિયાની અંદર બધું પાણી ચાલુ જ હતું. જે રિપેરિંગની હિસાબે આ 3-4 દિવસથી પાણી નહોતું આવ્યું, એટલે હવે રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.